ગત ગત રાત્રે છ બાર બે હજાર પચીસના રાત્રિની મોડી રાત્રે લગભગ અગિયારથી સાડા અગિયારના વચ્ચે અત્ર્યાના જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન તથા ઝોન સિક્સ વિસ્તારમાં આવેલું છે ત્યાં જીઆઈ સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નિપજાવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો આ બનાવ અંગેની કોલ પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે ત્વરિત પગલાં એ સ્થળ પર પહોંચી તપાસ કરતાં જાણવા મળેલ હતું કે આ કામના ભોગ બનનાર કે જેનું નામ ગગનકુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસનાઓ તેમના મિત્રો સાથે તેમના કામ કરવાના ખાતાના સ્થળે બહાર બેઠા હતા તે સમયે બે વ્યક્તિઓ સ્પ્લેન્ડર બાઇક ઉપર આવીને તેમની સાથે બોલાચાલી કરી તેમને છરીના ઘા મારી દીધેલા હતા આ બનાવ અંગે અત્રના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક ચોપ્પન તથા જીપીએફની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી એટલું જ નહીં ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતાં સમગ્ર વિસ્તારના લગભગ ત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા પચાસથી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ આ કામના બંને ગુનેગારોને આઈડેન્ટિફાય કરી લેવામાં આવ્યા હતા આ ગુનેગારોના નામ છે ગૌતમ જલા જયરામ દલાઈ કે જેની ઉંમર ઓગણીસ વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન ગંજામ ઓડિશા છે તેમજ તેનો સાથી મિત્ર કે જેનું નામ દિલીપ જુવાનસિંહ નિવાલ છે જેની ઉંમર પચીસ છે તથા તે અલીરાજપુર મધ્યપ્રદેશનું મૂળ રહેવાસી છે બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચોટી ગાર્ડનમાં બેઠેલ હતા તે સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારને મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખતરાક રહી રહ્યો હતો આ ખટરાકનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી સુધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયું છે અગાઉ આ લોકોનો કોઈ ફરિયાદ થયો છે કેસ તો આ કામના જે આરોપીઓ છે તેમની પર આ અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે આ આ રીતના કોઈ બનાવ બન્યો છે કે કેમ તે અંગેની પોલીસ તપાસ ચાલુ છે અને કામના બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે